નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના કડ કડમકડુ રોડ ઉપર આવેલ એમક્યોર કંપની દ્વારા વરસાદી પાણી સાથે કેમિકલયુક્ત પાણી છોડતા માછલી સહિતના જીવજંતુ મરી ગયાના આક્ષેપ કરતા ચકચાર. lakhtar તાલુકો બોડી બામણીનું ખેતર હોય તેવો ઘાટ. માટી ચોરી, ભ્રષ્ટાચાર, કેનાલ ડેમમાં કેમિકલ માફિયાઓ, કેમિકલયુક્ત પાણી ફેંકવાના અનેક બનાવ, ઉચ્ચ અધિકારીઓનું ભેદી મૌન હોય તેવો ઘાટ. lakhtar તાલુકાના lakhtar તલાવની જમર ગામને પાણી પૂરું પાડતા સરકાર ડેમની પાળી તોડી માટી ચોરી કરી થઈ ગયેલ ખાડામાં કેમિકલ માફિયાએ કેમિકલ ફેંક્યું, તેની હજી સુધી કોઈ ફરિયાદ થઈ નથી. ત્યારે કરમના ભૂતપૂર્વ સરપંચ શક્તિસિંહ રાણાના જણાવ્યા મુજબ કડુથી તેમના ગામ તરફ જવાના રસ્તા ઉપર આવેલ એમક્યોર નામની કંપની જે દવા બનાવે છે તેના દ્વારા અવારનવાર દૂષિત પાણી સાથેનું પાણી વરસાદી પાણી વહન કરતી કેનાલમાં પાણી છોડવામાં આવે છે. ત્યારે આજે ફરીવાર વરસાદી પાણી સાથે કેમિકલયુક્ત પાણી કેનાલમાં કેનાલમાં ફેંકતા કેનાલમાં અનેક માછલીઓના કરુણ મોત થયા હોવાનું જણાવી તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એમક્યોર કંપની દ્વારા અવારનવાર દૂષિત પાણી છોડવામાં આવતું હોય છે. આ પાણી કડમના તળાવમાં આવે છે. આમે lakhtar Ahmedabad highway ઉપર આવેલ આલ્કેલ નામની ફાઇબર બનાવતી કંપની દ્વારા ફાઇબરયુક્ત, સ્ટાર્ચયુક્ત, સિલિકાયુક્ત સહિત આરો પ્લાન્ટમાંથી નીકળેલ વેસ્ટ પાણી વરસાદી પાણી વહન કરતી કેનાલમાં છોડવામાં આવતા પાણી દૂષિત થાય જ છે. ત્યારે એમક્યોર કંપની દ્વારા તળાવનું પાણી પશુઓને પીવા લાયક રહ્યું નથી અને નાહવા લાયક પણ નથી. આ અંગે જિલ્લા તંત્ર, ઉચ્ચ તંત્ર ઠોસ કાર્યવાહી નહીં કરે તો કડમ ગામની જનતાને ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેમ દ્વારા તેમના દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું. અને તેમના દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું હતું કે lakhtar તાલુકાની અંદર અવારનવાર અનેક જગ્યાએ કેમિકલયુક્ત પાણી પાણી છોડવામાં આવે છે, કેમિકલો ફેંકવામાં આવે છે, તેમ છતાં ઉચ્ચ અધિકારીઓ કેમ કોઈ પગલાં નથી, તેમના પર કોઈ દબાણ છે?
કડુથી કળમ રોડ ઉપર એમક્યોર નામની એક દવાની કંપની આવેલી છે, જેનું કેમિકલયુક્ત અને શૌચાલયનું દૂષિત પાણી અવારનવાર આરએનબીની ગટરમાં ઠલવાય છે, જે પાણી સીધું ત્યાંથી કળમ ગામના તળાવમાં આવે છે અને આ પાણી ઢોરના પીવામાં અને ગામ લોકોના પીવામાં અને વાપરવામાં ઉપયોગ થતું હોય. અનેક ગામ લોકોની એવી રાવ છે કે ચામડીના રોગો વધતા જાય છે. ગામમાં ઘણીવાર આમને મૌખિક સૂચનાઓ પણ આપવામાં આવી છે. કાલે વરસાદની આડમાં જ્યારે સાંજે વરસાદ થયો ત્યારે પણ આ કંપની દ્વારા પાણી છોડાયેલું અમને હાલ જોવા મળેલ છે અને ગટરની અંદર તેમજ તળાવમાં ઘણી જગ્યાએ માછલાઓ મરી ગયેલ છે. એટલે આ કેમિકલયુક્ત પાણીના હિસાબે જ આવું થયેલું છે અને આજરોજ અમે તેનું સેમ્પલ પણ લીધેલ છે અને મામલતદાર સાહેબને અમે રજૂઆત કરીએ છીએ કે આ કંપની ઉપર કોઈ શિક્ષાત્મક પગલાં લેવામાં આવે અને આ પાણીને ગટરમાં ઠલવાતું અટકાવવામાં આવે.